સુરતની ઉત્રાણ પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મોટા વરાછા રાધિકા કોમ્પ્લેક્સના પાર્કિંગમાં દારૂનો જથ્થો સંતાડ્યો હતો. પોલીસે બાતમીના આધારે બે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા. પાર્કિંગની કારમાં દારૂ સંતાડી બાઇક મારફતે ડિલિવરી કરતા હતા. મોંઘી દાટ દારૂની બોટલ લાવી વેચાણ કરતા હતા. ઉત્રાણ પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી દારૂનો જથ્થો, એક કાર, બે બાઇક, ત્રણ બાય મોબાઈલો કબજે કર્યા છે. ઉત્રાણ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પાંચ પોઈન્ટ સત્તાવન લાખની વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સુત- સતીશ કુંભારની સાથે કેમેરામેન ચિંતન ગજેરા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.